લિકર પોલિસી કેસમાં Delhi ના મુખ્યમંત્રી Arvind Kejriwalની ઈડીએ ધરપકડ કરી છે, જેને લઈને દેશભરમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સતત વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ગઈકાલે Arvind Kejriwalની ધરપકડ કરવામાં આવી, ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી. લગભગ બે કલાક તેમના ઘરે પૂછપરછ કરવામાં આવી અને ત્યારબાદ ઈડી દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી અને ત્યારબાદથી જ આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેઓ રસ્તા પર ઉતર્યા. મોડી રાતથી જ અરવિંદ કેજરીવાલના સમર્થનમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉતર્યા. ઈડીએ કરેલી ધરપકડને લઈને દેશભરમાં આમ આદમી પાર્ટી સતત વિરોધ પ્રદર્શિત કરી રહ્યું છે. સુરતમાં પણ આમ આદમી પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ વિરોધ કરવામાં આવ્યો છે. માનગઢ ચોક ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. જોકે વિરોધ કરનાર કાર્યકર્તાઓને પોલીસે તેમને અટકાવ્યા હતા. સુરતમાં આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વિરોધ કરે તે પહેલા જ પોલીસે વીસ જેટલા કાર્યકરોની અટકાયત કરી છે. આ દરમિયાન ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા. વિરોધમાં ખાસ કાર્યકર્તાઓએ હાથમાં પ્લેકાર્ડ લઈને ભાજપ સરકાર હાય હાયના નારા પણ લગાવ્યા હતા.
थे, मंत्री थे भारत सरकार में, तो कुछ आरोप लगे थे, तो उन्होंने तुरंत त्यागपत्र दे दिया था और कहा कि जब तक आरोप जो है मैं निर्दोष सिद्ध नहीं होता तब तक अपने पद को ग्रहण नहीं करूंगा। तो यदि उनके अंदर तनिक भी लज्जा है, तनिक भी नैतिकता है, जिस जो है नहीं वास्तव में, तो यदि है बची है तो उनको तत्काल त्यागपत्र देना चाहिए।
अखिलेश यादव कह रहे हैं जाएगा इनकी गिरफ्तारी के बाद।
ऐसा है, जो घोटालों में घिरे हैं वही लोग इस प्रकार की बातें कर रहे हैं। ईमानदार आदमी तो कभी इस चीज को सपोर्ट नहीं करेगा। इसका मतलब क्या है? हम कहते हैं कि उनके खिलाफ जांच हो रही है, जांच में यदि वो क्या नाम है निर्दोष होंगे तो अपने आप ही फिर उसको चिंतित होने की जरूरत नहीं है, फिर उसको लिए आंदोलन खड़ा करने की क्या जरूरत है। और कोई भी चोर, कोई भी डकैत कभी भी ये स्वीकार नहीं करता कि उसने चोरी की है, डकैती की है। हाँ।
તો લિકર પોલિસી કેસમાં Delhi ના મુખ્યમંત્રી Arvind Kejriwalની ઈડીએ ધરપકડ કરી છે, જેને લઈને દેશભરમાં સતત વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે. એક તરફ આ Delhiના દ્રશ્યો પણ છે કે જ્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ટીંગાટોળીના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યું. બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતા આતિશી તેઓ પણ વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. પોલીસ સાથે ઝપાઝપીના એ દ્રશ્યો પણ સામે આવ્યા છે.
અનેક નેતાઓ છે કે એક બાદ એક પોતાના નિવેદન પણ આપી રહ્યા છે. ટ્વિટરના માધ્યમથી પણ તમામ લોકો છે કે પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. તમામ નેતાઓ, વિપક્ષી નેતાઓ એક બાદ એક પોતાની પ્રતિક્રિયા પણ આપી રહ્યા છે, પરંતુ બીજી તરફ આમ આદમીના કાર્યકર્તાઓ છે કે તેઓ રસ્તા ઉપર ઉતરી આવ્યા છે અને મોડી રાતથી જ તેઓ સતત પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. સુરતમાં પણ આ જ પ્રકારે દ્રશ્યો સર્જાયા, સુરતમાં પણ આજ જોવા મળ્યું. વહેલી સવારથી જ કાર્યકર્તાઓ રસ્તા પર ઉતરી આવ્યા, પરંતુ તેઓ વિરોધ પ્રદર્શિત કરે તે પહેલા જ તેઓની અટકાયત કરી લેવામાં આવી છે. એક તરફ સુરતના દ્રશ્યો છે, બીજી તરફ દિલ્હીના પણ દ્રશ્યો છે કે જ્યાં બંને તરફ સતત વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો. ગઈકાલે મોડી રાત્રે અરવિંદ કેજરીવાલના ઘરે ઈડીની ટીમ પહોંચી, તેમની સાથે અન્ય પોલીસ કર્મીઓ પણ પહોંચ્યા, સુરક્ષા કર્મીઓને તૈનાત કરવામાં આવ્યા. લગભગ બે કલાક જેટલી પૂછપરછ પણ અરવિંદ કેજરીવાલની ગઈકાલે કરવામાં આવી. મની લોન્ડરિંગ કેસમાં તેમની પૂછપરછ કરવામાં આવી અને ત્યારબાદ બે કલાક બાદ તેમની ધરપકડ કરવામાં આવી અને તેમને ઘરની બહાર મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉમટી પડ્યા. આજે વહેલી સવારથી દેશભરમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સતત પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. વિરોધ પ્રદર્શન ચાલુ જ છે. દિલ્હી હોય કે પછી સુરત હોય કે પછી અન્ય કોઈ પણ જિલ્લાઓ, ત્યાં સતત વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતાઓ. ટીંગાટોળીના એ દ્રશ્યો પણ જોવા મળ્યા. વહેલી સવારથી આમ આદમી પાર્ટીના નેતાઓ દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી ત્યારબાદથી વિરોધ દર્શાવી રહ્યા છે.
સુરત શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શનની જાહેરાત કરાઈ રહી હતી અને આ વિરોધ થાય તે પહેલા જ જે પોલીસ દ્વારા છે તે આપ અને કોંગ્રેસના નેતાઓની અટકાયત કરવામાં આવી રહી છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો, કોંગ્રેસ અને આપના નેતાઓ દ્વારા આજે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો, જબ જબ ભાજપ ડરતી હે ઈડી કો આગે કરતી હેનો જે બેનરો સાથે અહીં વિરોધ કરાયો છે. જય સરદારના નારાઓ અહીં લાગી રહ્યા છે. એટલે કે આજે ઈડી દ્વારા જે ધરપકડ કરાઈ હતી અરવિંદ કેજરીવાલની, તેનો વિરોધ અહીં જોવા મળી રહ્યો છે. ભારત માતા કી જય અને આજે બેનરો સાથે અહીંયા વિરોધ કરવામાં આવી રહ્યો છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. ટીંગાટોળી કરીને અહીંયા નેતાઓની ધરપકડ કરવામાં આવી રહી છે, અટકાયત કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો આ કે ટીંગાટોળી કરીને આમ આદમી પાર્ટીના નેતાઓને અહીંયાથી જે અટકાયત ડિટેન કરવામાં આવી રહ્યા છે. ચોક્કસથી વિરોધ શું હતો? વિરોધ શું હતો?
આ અમે અત્યારે સરદાર સાહેબની પ્રતિમા આગળ આવ્યા હતા.
જી, ચોક્કસથી આજે ટીંગાટોળી કરી કરીને અહીંયા જે નેતાઓને લઈ જવામાં આવી રહ્યા છે અને તેને જ લઈને હાલ જે અન્ય જે કોંગ્રેસના કાર્યકર્તા નેતાઓ છે અલગ અલગ જગ્યાઓ પરથી અહીંયા આવી રહ્યા છે અને પોતાની રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
સીધા દ્રશ્ય જોઈ શકો છો કઈ રીતે પોલીસ દ્વારા આજે તમામ જે લોકો છે તેને ટીંગાટોળી કરીને લઈ જવામાં આવી રહ્યા છે. આજે આજે અહીંયા માનગઢ ચોકનો આ જે વિસ્તાર છે કે જે એક એક સમયે પાટીદાર ગઢ ગણવામાં આવે છે અને હીરા બજાર પણ અહીંયા આવેલું છે અને ત્યાં જ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જી, આજે આજે અટકાયત કરવામાં આવી રહી છે, પોલીસ દ્વારા ખેંચતાણ પણ કરવામાં આવી રહી છે, ઘર્ષણના દ્રશ્યો પણ અહીંયા સર્જાઈ રહ્યા છે. એટલે પટ કહી શકાય કે એક તરફ આજે ઘર્ષણના કારણે વાહન ચાલકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે ટીંગાટોળી કરીને કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી રહી છે. એક જ નારો લાગી રહ્યો છે, હાય રે ભાજપ હાય હાયના નારા અહીં લાગી રહ્યા છે. એટલે પણ કહી શકાય કે મોટી સંખ્યામાં પોલીસના બંદોબસ્ત હોવાના કારણે આજે વિરોધ છે તે કોઈને કરવા દેવામાં આવ્યો નથી, પરંતુ આપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વિરોધ કરે તે પહેલા જ તેમની અટકાયત કરી લેવામાં આવી છે. અહીંયા આજે એક કોંગ્રેસના ઉમેદવાર છે તેમની સાથે વાત કરી.
ઇન્ડિયા ગઠબંધન તોડવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. જામ દામ દંડ ધરપકડ કેજરીવાલની કરવામાં આવી, કોંગ્રેસ પાર્ટીના ખાતા સીઝ કરવામાં આવ્યા, એટલા માટે આ બધું તોડવામાં આવી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે.
એક અન્ય દિનેશભાઈ જે કોંગ્રેસના કાર્યકર્તા જે આપણી સાથે જોડાયા છે, કઈ રીતનો વિરોધ છે?
આખરી બતાવો તમે.
જી, આપ જોઈ શકો છો દિનેશભાઈ, હજી ચોક્કસથી વાત કરવામાં આવે દિનેશ સાવલિયાની પણ અહીંયા છે તે ધરપકડ કરી લેવામાં આવી છે. સુરત કોંગ્રેસના ઉમેદવાર છે તેમની પણ અહીં અટકાયત કરી દેવામાં આવી છે. એટલે સ્પષ્ટપણે કહી શકાય કે ઇન્ડિયા ગઠબંધનના આપના જે નેતાઓ હતા તેમની આજે અહીંયા હાલ અટકાયત કરી દેવામાં આવી છે અને તમામને અહીંથી ડિટેન કરીને લઈ જવામાં આવી રહ્યા છે. એટલે કે માનગઢ ચોક ખાતે વિરોધ થાય તે પહેલા જ આપ અને કોંગ્રેસના જે નેતાઓ કાર્યકર્તા હતા તેની અટકાયત કરવામાં આવી છે અને પોલીસના બંદોબસ્તના કારણે કાર્યકર્તાઓ વિરોધ ન કરી શકે અને ટીંગાટોળી કરીને તેમની અટકાયત કરી દેવામાં આવી છે. કેમેરા પર્સન દેવાંગ રાણા સાથે અમિત રૂપાપરા, NewsCapital Surat.